તો ગાઈસ, ઈ હતું મંદિર, એ હતું નહીં, આ મંદિર છે. એ તમે હા ભાઈ પેલા બ્લોગ બનાવી લીધો અહીંયા આવીને, અને હું હતો ઘરે, અને એની ક્લિપ રાખીને મેં મારામાં નાખી દીધી. જી છે હાસે હાસુ આપણે. એટલે હવે અહીંથી હું જાઉં છું બીજી મંદિરે, બીજા મંદિરે, બીજા મંદિરે જાય, ત્યાંથી પછી ક્યાંક બીજે જાય, ત્યાંથી પાછ બીજે જાય, ત્યાંથી બીજે જાય, ત્યાંથી બીજે જાય, ત્યાંથી બીજે જાય, તો ડાયરેક્ટ આવી જાય ઘરે. એટલે એ રીતે મારો પ્લાન છે, અંદર અંદર હાલે છે, comedy સ્ટાઇલમાં કીધું. તો હું જાઉં આખરી, તમે જો એરોપ્લેનમાં જાય એટલે કાંઈ કાંઈ સ્પીડમાં તમને દેખાય.
ડબલું લઈને આવે, તારે ડબલું લઈને આવે બધા લીંડો પાડવા.
એટલે એ તો ઓલો શબ્દ, એટલે એરોપ્લેનમાં જાય ફૂલ સ્પીડમાં તમને દેખાઈ જાય કે અહીંયા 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 બન્યા રહો. ટૂન છું એટલે હે ને હું આવી ગયો છું અહીંયા.
નો આવે. અહીંથી આમ પડ ને તો આવી છે.
કોની વાડી છે તને નથી ખબર.
આમ જો, આમ
એટલે અત્યારે આ બે છે અને અમે જાય છીએ કાંઈક જોવા. આજ છે મોહરમ, તેની ઉપરથી અંદાજો લગાડી લ્યો. એટલે એ મારા ફોટા પાડે છે અને હું vlog બનાવું છું. અને હવે જેણે નવી ગાડી લીધી છે, કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન કીધું એને કે આ ભાઈને, અને આ ભાઈ લીધી છે લુંગી.
BMW.
એટલે હાલો હવે આગળ મળીએ. અહીંયા છે મંદિર, મંદિર છે, તો મળીએ આગળ. તો ગાઈસ અહીંયા એક વસ્તુ દેખાણી છે જેની હું તલાશ કરતો હતો છેલ્લા બ્લોકમાંથી, અને એ વસ્તુ ભાગી ન જાય એની સામે બેઠી છે. સુરત દાદા આવ્યા આવ્યા ને એ વાત છે. એટલે હવે પાછા આમ ફરી જાઓ. અહીંયા છે ગારો, ફૂલ ગારો છે.
પેલા ગારો છે.
અમારા સંપલાઈ લહેર એવા છે. સામે છે જંગલ, અને મને મળી ગયા છે રોજડા.
સામને હે રોજડે.
અને કેટલા 6-7 રોજડા, 10-12 રોજડા.
હા, 10-12 છે. હા,
એટલે હવે ઈ હું તમને કેદ તો દેખાડવાની કોશિશ કરતો હતો આ વખતે બીજો
જો એના પગના નિશાન. ભાઈ સામને રોજડે આપને તો દેખે નહીં હોગે.
હા જો રોસ્ટ કરવાને રોસ્ટ, એટલે તમને દેખાડ્યો. એ બધા હાલતા થઈ ગયા છે. એટલે તો વિડીયો જોઈ લ્યો ગાઈસ, મળી ગયા છે.
અમે દોડતા થઈ જાય. આ ભાઈના બ્લોગ
તો એમાં ક્વોલિટી સારી નહીં હોય, કેમ કે આપણે સસ્તો ફોન છે,
अरे हाँ भाई हाँ।
એટલે એની પાસે જ જવું છે આપણે. દોરાવા છે આગળ, જો દોડાવવું એને. પણ અહીંયા એવું છે કે ઓલા ફોરેસ્ટ વાળા આવી ગયા હોય ને તો ફાડ નાખે. તો આવા જંગલમાં હું ઘરી જાઉં ગમે ત્યારે, ખબર કઈ બીક જ ના હોય.
એકલી ગોતું ખાઈ ગયો તો.
એટલે એ રોડલા ભાગી ગયા છે અને એની પાસે જવું થોડુંક સિસકી હે, અને ભાગે જ જાય છે, કેમ કે આપણે એને કઈ પકડી ન શકીએ. અને આ જોઈ લે, આવી રીતે આખું જંગલ છે, ફૂલ હરા ભરા હો ગયા હે. અને હવે જાય છે અમે મોહરમમાં
જો એમાં દોડ્યો નીલપાટો પાછળ દોડ્યો.
તાજિયા દેખને. હે ક્યાં છે? તો આમાં ફોકસ થયો ને કે આપણે સસ્તો ફોન છે, કે હરેક બ્લોગમાં આખા બ્લોગમાં એ જ બોલ્યો હોય એવી રીતે કે સસ્તો ફોન છે. તો કાંઈ વાંધો નહીં, હવે આગળ જઈએ અને મળીએ તમને આગળ આગળ. તો જોયા તમે રોજડા સસ્તા ફોનમાં, અને હવે અમે જઈએ છીએ આગળ. ક્યાં
इस लड़के
ક્યાંક તો જા કે કઈ નક્કી ન હોય આમાં, હાલે જતા ને એમ લાગે કે અહીંયા ઘરે જવાનું ત્યાં ઘરે જવાનું. એટલે હવે એ જ કરીશું આપણે.
2 नंबर कितना अच्छा है ना, 2 नंबर यानी लोटा लेके जाने वाला।
Comedy comedy comedy. એટલે બધા દાંત કાઢે ખબર.
ये हमारा comedy बॉय देखो, हमारा comedy.
હાલો હવે મળીએ આગળ, બહુ comedy થઈ ગઈ. તો ગાઈસ હું આવી ગયો છું ભેસાણની મઢીએ. હવે એમાં એવું થયું કે
काट लीजिए।
જય હરખો vlog મને ઉતારવાનો છે યાર. આમ કે ઓલું કે નાની પેલા ઉતાર્યો ને તો એને કંઈક બીજો સીન આવી ગયો, એટલે મને કે ઈ કાઢ નાખ. આવી રીતે મારે થાય. એટલે હું આવી ગયો ફેશન ની મઢિયામાં હાલ્યા આવતા હતા. એટલે હાલ્યા આવતા ના ના બે ગાડીઓ છે, બે હાલીને ક્યાં આવતા હોય, એટલે ગાડી લઈને હાલ્યા આવતા હતા. હું યાર હું બોલું ગાડીમાં બેસીને આવતા હતા, એટલે મને એમ લાગ્યું કે એટલે હા હા કરી હા હા. હવે જો હરખા vlog નો આખડી મને કીધું સાવી ગયેલી, મેં સાવી ગાડી. હવે એને ખુદ ને યાદ નથી કે મેં સાવી કાઢવા ગયો હતી, એટલે એવું છે. એટલે હું આવી ગયો છું ફેશનની મઢીએ અને હું આવ્યો છું અત્યારે. મારું મેન કારણ એ હતું કે હું તાજિયા જોવા જતો હતો, એ બાને મેં બ્લોગ બનાવી લઉં. આ બાજુ છે અને હું આવ્યો તો એટલે આ એક ટૂંકમાં બધી મૂર્તિ છે અને પાછળની સાઈડ શમશાન છે. શમશાને હું નથી જાઉં કેમ કે બહુ vlog લાંબો થઈ ગયા, તમને બોરિંગ લાગે પછી. એટલે બોરિંગ લાગે ને એટલે તમને મજા ના આવે જોવાની. અને તમે જોઈ લ્યો એકવાર, ફૂલ મજા આવશે. આ વખતે બ્લોગમાં કાંઈક મજા આવે એવું કંઈ કર્યું નથી, પણ હું આગળ વિચારતો હતો, પણ મેં કહ્યું બે દી પછી વાત એમ, એટલે કાંઈ વાંધો નહીં. હવે આગળ તમને તાજિયા દેખાડું કે મળીએ આગળ. ને એક ભાઈ ગયા છે ક્યાં ખબર? બોલો જુબા કેસરી વાલી સાઈન મેં એ કરને. અને આ બધું છે શમશાન. તો તાજિયા જોઈને આવી ગયા હતા ઘરે, એટલે પછી હવે બ્લોગનો એન્ડ કરતા ભૂલી ગયા, કેમ કે રાત થઈ ગઈ હતી અને રાતે આપણો ફોનનો સસ્તો છે, એટલે રાતે ફોન સસ્તો હોય એટલે આપણે બ્લોગ સારો ના ઉતરે, એટલે બ્લોગનો એન્ડ નતો કર્યો. તો અત્યારે બ્લોગનો એન્ડ કરી નાખું છું બીજા દિવસે આ વટાણે. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.